ડીસામાં છેલ્લા 17 વર્ષથી અંબાજી જવા માટે શ્રી આનંદ પ્રકાશ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પદયાત્રા સંઘનું પ્રસ્થાન કરવામાં આવે છે. આ પદયાત્રા સંઘમાં વિશાળ સંખ્યામાં માઈ ભક્તો જોડાય છે અને ડીસાથી અંબાજી જવા માટેની પદયાત્રા કરતા હોય છે.
સાચી રે મારી સત રે ભવાની માં, અંબા ભવાની માં, હું તો તારી સેવા કરીશ મૈયા લાલ.
ત્યારે આજે પણ ડીસામાં આવેલી નવજીવન સોસાયટીથી આ પદયાત્રા સંઘનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. આ પદયાત્રા સંઘના મુખ્ય સંચાલક અને ડીસા નગરપાલિકાના ઉપપ્રમુખ શૈલેષભાઈ રાયગોર દ્વારા સંઘમાં ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આજે વહેલી સવારથી આ પદયાત્રા સંઘનું ડીસાથી પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પ્રથમ વિરામ રસાણા નજીક આવેલા અજંતા કોલ્ડ સ્ટોરેજ ખાતે રાખવામાં આવ્યો હતો, જ્યાં ડીસાની પ્રખ્યાત કિસાન સોડા સેન્ટર તરફથી તમામ પદયાત્રીઓને ઠંડી લસ્સીનો પ્રસાદ પીરસવામાં આવ્યો હતો. વિરામ બાદ આ પદયાત્રા સંઘે આગળ પ્રસ્થાન કર્યું હતું. તે સમયે ગુજરાત વેર હાઉસિંગ કોર્પોરેશનના પૂર્વ ચેરમેન મગનલાલ માળી, ડીસા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ રાજુભાઈ ઠક્કર, પાલિકાના સદસ્ય શૈલેષભાઈ પ્રજાપતિ, રણજીતભાઈ ઠાકોર પણ જોડાયા હતા અને માતાજીના રથને ખેંચવાનો લાભ લીધો હતો. ત્યારબાદ આ સંઘ બપોર ચંડીસર ખાતે પહોંચ્યો હતો, જ્યાં પદયાત્રીઓ માટે ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. ભોજન પ્રસાદ પૂર્ણ થયા બાદ આ સંઘ પાલનપુર તરફ રવાના થયો હતો અને આજે રાત્રે પાલનપુર ક્રોસ કર્યા બાદ આશ્રમમાં રાત્રિ રોકાણ કરશે અને વહેલી સવારના પાલનપુરથી પ્રસ્થાન કરીને આ પદયાત્રા સંઘ બપોરે મુમનવાસ ખાતે પહોંચી બપોરનું ભોજન લેશે. આ સંઘમાં જોડાતા પદયાત્રીઓને કોઈપણ પ્રકારની અગવડતા ન પડે તે માટે સંઘના સંચાલકો અને સ્વયંસેવકો દ્વારા પૂરેપૂરી કાળજી રાખવામાં આવે છે. 17 વર્ષથી અવિરત ડીસાથી પ્રસ્થાન થઈ રહેલા આ પદયાત્રા સંઘના મુખ્ય સંચાલક શૈલેષભાઈ રાયગોરે સંઘના આયોજન અને ઇતિહાસ પર વધુ પ્રકાશ પાડ્યો હતો.
તમામ માય ભક્તોની જય અંબે. ડીસાથી શ્રી શક્તિ ગ્રુપ આનંદ પ્રકાશ મિત્ર મંડળ દર સાલની જેમ આ સાલ પણ પગપાળા યાત્રા સંઘનું આયોજન કરેલું છે. આ વર્ષે 17મું વર્ષ છે. જગતજનની મા ભવાનીને અમે આપણા ભારત દેશની તમામ પ્રજાને સુખ, શાંતિ અને સમૃદ્ધિ મળે અને નરેન્દ્રભાઈ મોદીની જગતજનની મા અંબાને એમને શક્તિ આપે અને ભારત દેશને એક હિન્દુ રાષ્ટ્ર માટે જે માણસ રાત દિન એક કરીને મથે છે અને માં તો અમે એવી પ્રાર્થના કરીએ છીએ કે એમને શક્તિ આપજો. ડીસા તાલુકાની પ્રજાને પણ દરેક ક્ષેત્રે પ્રગતિ થાય અને આ સંઘમાં દર સાલ અમે 200 225 યાત્રાળુઓ ભાગ લે છે અને ભક્તિ સાથે તમામ યાત્રાઓ માતાજીના ગુણગાન ગાય છે અને જગતજનનીને નવલી નવરાત્રિ માટે માને અમે બોલાવવા અને આમંત્રણ આપવા જઈએ છીએ. જય અંબે, જય અંબે, જય અંબે.